સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરના સંતરામપુરાથી. લો બોલો, સંતરામપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં ખાતરના કાળા બજારથી ખેડૂતો પરેશાન છે. જિલ્લા વહીવટી તંત્ર કોઈ નક્કર કામગીરી કરશે કે કેમ, કે પછી કાળાબજારીઓને છૂટો દોર મળશે? મોટી સરણના સોશિયલ મીડિયા ગ્રુપમાં ખાતરનો વધુ ભાવ લેવા બાબતે ચર્ચા પૂરજોરમાં ચાલી રહી છે. આજે સંતરામપુર તાલુકાના મોટી સરણ ગામે આજુબાજુના વિસ્તારમાં આવેલ એગ્રો સેન્ટર ઉપર મોટી સરણના આજુબાજુના ખેડૂત ખાતેદારો દ્વારા ખાતર ખરીદી માટે ગયા હતા, ત્યારે સરકારના નીતિ નિયમ કરતાં પણ વધુ ભાવ લેતા હોય ત્યારે મોટી સરણ સ્થાનિક ગ્રુપમાં ખેડૂત ખાતેદારોના આક્રોશ ઠાલવ્યો હતો. જેમાં મોટી સરણના રાજકીય નેતાઓ અને આગેવાનો તેમજ પંચાયતના પદાધિકારીઓએ ગ્રુપમાં વિનંતી કરી હતી કે આપણા મોટી સરણના એગ્રો સેન્ટર પર ખાતરની બેગોનો વધુ ભાવ લેવાતો હોય તેવી રજૂઆતને ધ્યાને મૂકી હતી, પરંતુ એગ્રો સેન્ટર પર કોઈ જ વ્યક્તિ કશું ધ્યાન દોરવા તૈયાર ન હતા. જેથી વધુ ભાવ લેવામાં આવે તેના લીધે મોટી સરણના ગ્રુપમાં અતિશય ખાતર બિયારણ બાબતની ચર્ચાને વધુ વેગ મળ્યો હતો. ત્યાર પછી મોટી સરણ ગામના ખેડૂત ખાતેદારો દ્વારા અમારા પ્રતિનિધિને ફોન કરવામાં આવ્યો હતો કે એગ્રો સેન્ટરવાળા સરકારના નીતિ નિયમ મુજબ કરતાં વધુ ભાવ લે છે. એક ખાતરની ઠેલી પાછળ 100થી 150 રૂપિયા વધુ લેવામાં આવતા હોય છે. જેથી ખેડૂત ખાતેદારોના આક્રોશ વોટ્સઅપ અને સોશિયલ મીડિયા ગ્રુપમાં ઠાલવ્યો હતો. જેથી આ બાબતે તાત્કાલિક ધોરણે મોટી સરણ વિસ્તારમાં એગ્રો સેન્ટર પર કાયદેસરની તપાસ કરવામાં આવે તેવી ખેડૂત ખાતેદારોએ માંગણી કરી છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.